છેલ્લા 2 મહિનાથી આખું ગ્રુપ દોડીએ છે અને અમારા મુખ્ય ધરોહર એવા અમારા રામભાઈ ડાકી, આમાં આખા સમૂહ લગ્નની ધરોહર છે અમારા રામભાઈ ડાકી હતા. એ બોલતા નથી પણ એનું કાર્ય બોલે છે. સતત દોડવાનું, સતત દોડવાનું. અમે પણ એવું કરીએ, કંઈક એવું હોય તો ભાઈ અમારા રામભાઈ કહે તો થાય. તો અમારા સમૂહ લગ્નના આ આયોજક રામભાઈ, આજના આ 31મા સમૂહ લગ્નમાં પધારેલા આપણા કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ, મંચસ્થ અમારા પોરબંદર તાલુકા કોળી સમાજના પ્રમુખ શ્રી ગીગાભાઈ ચાવડા, મંચસ્થ બેઠેલા અમારા શશીભાઈ માલમ સાહેબ, અમારા દેવાભાઈ વાસણ, અમારા આર્મી મેન સરવૈયા સાહેબ, કાંતિભાઈ કરગટિયા, ડૉક્ટર જે કે વાઢિયા સાહેબ, ડૉક્ટર રોહિતભાઈ, વિજયભાઈ બાલસ, અમારા મંડેરથી પધારેલા શિક્ષક નિવૃત્ત કર્મચારી એવા ડાભી સાહેબ, ગોવિંદભાઈ, આ બધાએ આપણી આ શોભાની અંદર અભિવૃદ્ધિ કરી, તો એનો પણ અમે સમૂહલગ્ન સમિતિ વતી અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ. આ સમૂહલગ્નને દીપાવવા માટે અમારે રાજકોટથી કરશનભાઈ જોરા પણ પધારેલા છે, એનો પણ અમે અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ.